યસ મિત્રો, ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના NDC ડાયરાની અંદર. મિત્રો કેમ છો? કેવો રહ્યો દિવસ, કેવું થયું કામ અને યસ કેવી આવી મજા? કેમ કે ઘણા કે આમ મજા જ આવે છે, નકરી મજા આવી અને થાક શું કહેવાય ખબર જ નથી, થાક વળી શું ચીજ એમ. તો આટલા તાદાત્મ્ય સાથેનું તમારું કામ ચાલી રહ્યું છે. તમે વિચારો ગુરુને કેટલો આનંદ આવે. તો આ તાદાત્મ્ય છે ને મિત્રો, બસ જાળવી રાખજો. હમણાં મેં ગુજરાત સમાચારમાં કે એમાં જોયું તો લગભગ 10, 12, 13, 14 હજાર જેટલી પાછી ભરતી આવવાની છે પોલીસ વિભાગમાં, એટલે બીજે બધે કેટલી હશે. પણ તમે જુઓ કે તમે જો તમારું કામ ચાલુ રાખો છો તો હવે શું ઘટે વિચારો. તો આ વખતે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ દોડવામાં પાસ થઈ ગયા છે અને બધાને આપણે સપોર્ટ કરવાના છે. તો અત્યારે MATHS અને રિઝનિંગ ઉપર બધાનું ફોકસ છે, બધાને ગાઈડ કરી રહ્યા છે, બધા આગળ વધી રહ્યા છે, ખૂબ રાજીપો. અને આઈપીએસ લવર આવી ગયા 147, જય માતાજી. કાર્તિકભાઈ પણ આવી ગયા, જય હિન્દ, કેમ છો કાર્તિકભાઈ? પરેશભાઈ પણ આવી ગયા. પરેશભાઈ કેવું ચાલે છે? હમણાં તો આપણે વાત નથી થતી, મેસેજ નથી થતા, કેવું ચાલે છે જણાવો. થાક જેવું કઈ છે જ નહીં, નકરી મોજ. <laughs> તો એ મોજની વાત છે. અમારે અહીં એકતાબેન છે, એ કે જલસા જ, ઓનલી જલસા એમ, એવું કે આપણા બધા વિદ્યાર્થીઓ ઓનલી જલસા કરે છે વાંચન દ્વારા, જ્ઞાન મેળવીને, આગળ વધીને, જાણકારી મેળવીને, ડીપમાં જઈને, ડુબકીઓ મારીને, મોતીડા લઈને. થાક જેવું કશું છે જ નહીં, આનંદ આનંદ આનંદ. તો આવો આનંદ બસ બધા કરી રહ્યા છે, ખૂબ સરસ, વાહ. અને સચિનભાઈ પણ આવી ગયા, ખૂબ ખૂબ સ્વાગત છે સચિનભાઈ, કેમ છો? તો એ જે આનંદ છે ને મિત્રો ભણવાનો, આ સચિનભાઈને પૂછો, સચિનભાઈ જે રીતે એના અભ્યાસની અંદર તલ સ્પર્શી જ્ઞાન, આમ ઝીણામાં ઝીણું, આજની તારીખે તમે એને કોઈ પણ વિષય પર પૂછો ને તો એનું ઊંડાણ ભર્યું જ્ઞાન હોય અને એ બધું આમ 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 ટુ the point કહી શકે. એ ન્યૂઝપેપરની અંદર બધું લખે, કોઈ એક દિવસ હોય, વિશેષ દિવસ હોય તો એના વિશે એવું સરસ બધું આમ ગોતી આવે, સરસ મજાનું સંકલન કરી અને કરતા હોય. તો જે એમની સાથે વિદ્યાર્થીઓ છે એ they are lucky કે આવા ગુરુ જ્યારે તમારા સાનિધ્યમાં હોય તો તમારો રસ્તો આમ સુઝાડી દે. ગુરુનું કામ આ જ છે એને, એટલે જ એ આપણે શું કામ મહાન કહીએ છીએ, એટલા માટે કે એ તમને સાચો રસ્તો ચિંધાડી દે. એટલે તમે જે ગળમથલ થવાની હોય, આમથી આમ જવાના છો, એ બધું જે થાક લાગવાનો હોય એવું લાગે જ નહીં, કઈ નહીં, સીધો રસ્તો, આમ સીધો ટુ the point.
તો મિત્રો, ખૂબ રાજીપો કે તમે બધા સરસ કામ કરી રહ્યા છો વિધાઉટ હેઝિટેશન, કંઈ પણ સ્ટ્રેસ નહીં, સ્ટ્રેસ વિના. હા, ક્યારેક ક્યારેક એવું બને છે કે મિત્રો તમે દૂર સુધી છો, કોઈ ને કોઈ એવું સર્કલમાં મળી જાય, કોઈ ને કોઈ તમારી આજુબાજુ કોઈક એવું આવી જાય, કોઈ ઘરમાંથી કોઈ, તો ક્યાંક નેગેટિવિટી આવી જાય અને ધીમે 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 એ તમારા સંપર્કમાં આવે ને તો નિરાશ બની જાય. આવા કેટલા ઉદાહરણ મેં જોયા છે. પણ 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 ફરીથી તમે ડાયરામાં આવી જાઓ, ફરીથી એટલો જ ઉર્જા મળી જશે. એટલે ડાયરાનો હેતુ છે, આ પર્પઝ છે, આ બહુ પર્પઝફુલી છે. મારું જે 10-15 મિનિટ આપણું મળવું છે ને એકબીજાનું, એ બહુ પર્પઝફુલી છે મિત્રો. એટલે કોઈને કઈ ટેન્શન ના આવે. અને શરીફ સતીજી પણ આવી ગયા. તમે બધાને એક ચોપડી આપી હતી. હા, બિલકુલ બિલકુલ બિલકુલ. અને તમે કયા ધોરણમાં છો શરીફજી? સ્કૂલમાં હું આવ્યો હતો, બધાને પરીક્ષા ડરના મનાય, એના ઉપર આપણું જે દર વર્ષે આપણે વર્ક કરીએ છીએ તો એના માટે હતું. અને બિલકુલ રાજીપો કે તમારી સ્કૂલમાં પણ મને પણ બહુ મજા આવી કે સરસ સ્કૂલ હતી અને તમે લોકો બધા સરસ કામ કરો છો. તો હવે તમે કહો કે જ્યારે સરસ મજાનું કામ કરતા હોય ત્યારે થાક વળી શું ચીજ હોય? કશું હોય જ નહીં. અને શેનો થાક? યસ, ધોરણ 9માં છે, વેરી ગુડ. તો તમે અત્યારથી 9માની પરીક્ષા પૂરી થઈ જાય પછી 10માના વિડીયો ચાલુ કરી દેજો, બહુ મજા આવશે. અને શોર્ટ વિડીયો છે બધું, તમારું ભણવામાં થાક જેવું લાગશે જ નહીં, મજા જ આવશે. તો ઓનલી એન્જોય, એન્જોય કરતા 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 આપણે આગળ વધવાનું છે. અને મિત્રો એ શક્ય છે, સાવ શક્ય છે. એટલે હું ઈચ્છું કે તમે રિયલ કામ કરો, મોજથી કામ કરો અને મૂંઝાયા વિના કામ કરો, તો એની મજા કંઈક ઓર છે. એટલે જ્ઞાનના માર્ગે બધા જે કહેવાય ને આમ આંખમાં ચમકવાળા હોય છે, એનું કારણ એ છે કે જ્ઞાન તમને ચમક આપે છે, જ્ઞાન તમને ઉર્જા આપે છે, જ્ઞાન છે એ પ્રકાશ છે. તમે જ્યાં જાઓ ત્યાં ઝળહળ થઈ જાય, તો એ ઝળહળ થવાની વાત છે, તો સૂરજ બનવાની વાત છે, હે ને? તો એ તમે છો. અને તમને સિલ્વર બટન મળી ગયું? ના, નથી મળ્યો હજી. તમે બધાને સબસ્ક્રાઇબ કરાવો પછી સિલ્વર બટન મળી જાય. સિલ્વર મળે ને, મને ખબર નથી, 1 લાખે પહોંચશું તો લગભગ સિલ્વર કેવું કંઈક આવે છે, બરોબર? તો એ જરૂરી છે. અને સચિનભાઈ, યસ, ખૂબ ખૂબ સ્વાગત છે સચિનભાઈ. તો થાક એ મનથી છે. જ્યારે તમે તમારી પસંદગીનું કામ ઉપાડો છો અને જ્યારે તમે સ્યોરિટી સાથે એક નક્કી રાહે આમ મક્કમ, ધીમા પણ ભલે મક્કમ, ધીમા હોય ને કે ટેન્શન ના રાખતા, પણ દિશા ક્લિયર કટ, એ જ્યારે પગલાં ચાલુ થાય છે મિત્રો, એટલે એ સપનું એ પૂરું કરીને જ જંપે છે. કેટલા ઉદાહરણો, અગણિત ઉદાહરણો. તમે NDC કેટલા એવા મેમ્બર્સ, એક એકની પોઝિટિવ સ્ટોરી છે. આજે દ્રષ્ટિબેનનો ફોન હતો, બહુ રાજી થતા હતા, સરસ મજાનું ઇન્ટરવ્યુ ગયું છે. આપણે બધાને શુભેચ્છા પાઠવીએ કે આ વખતે જ ક્લાસ 1-2 ની અંદર પાસ થઈ જાય દ્રષ્ટિબેન. I think રાજકોટથી છે.
રવિભાઈ, રવિભાઈ ક્યાં છો? જય માતાજી, જય માતાજી. ક્યાં ખોવાઈ ગયા છે રવિભાઈ? રવિભાઈ પણ એક ટીચરને છાજે એવું, એના પાસે ઘણી બધી આર્ટ છે, અભિનય પણ બહુ સરસ કરે છે. રવિભાઈ કેમ છો? એના માટે યુટ્યુબમાં ફોર્મ ભરવું પડે, 1 લાખ થાય તે. હા, પણ હજી 1 લાખ આપણે શરીફભાઈ થોડા બાકી છે, થોડેક સુધી છે. બધા મિત્રોને કરાવડાવતા રહો ધીમે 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 ધીમે, તો આપણે ઝડપથી 1 લાખે પહોંચી જશું, પછી એનું ફોર્મ ભરશું બિલકુલ. તો થાક જ ન લાગે, કામ કરવાનો આનંદ. અને કેટલા બધા આપણા વિદ્યાર્થીઓ ટીચર તરીકે એવું સરસ કામ કરે છે, એવું સરસ કામ કરે છે, આપણને મજા આવી જાય કે ના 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 બરોબર છે. તો એવું આનંદ સાથે કામ કરવાની વાત, એવા રાજીપા સાથે કામ કરવાની વાત, એવા સમૂહમાં પાછા આપણે બધા છે ને સમૂહની અંદર એકબીજાને સપોર્ટ કરે. મારા બહેનોને સવારે બેચની અંદર આ બધી એવી ચર્ચા થતી, કેવી મજા આવે છે. એમાં નવા જોડાણા હોય ને તો એને એમ થાય કે આમાં વહેલા આવ્યા હોત તો કેવી મજા આવી છે. તો એ જે આનંદ છે એ આખો અનોખો છે. યસ યસ, બસ આપના આશીર્વાદ. હા રવિભાઈ, ક્યારેક આવો જામનગર હો ત્યારે, મને ખબર નથી તમે જામનગર છો કે કેમ, પણ ટીચર તરીકે ક્યાંક કામ કરતા હશો. અને આ વખતે તો ટેટની કેવી સરસ ભરતી આવે છે, બધા લગભગ લોકો બધા આવી જશે. ટેટ પાસ લોકો માટે તો બહુ સારા સમાચાર છે કે લગભગ મોટા ભાગના વિદ્યાર્થીઓ, અને મને બહુ ગમશે કારણ કે કેટલા લોકો બિચારા રાહ જોઈ જોઈને ખાસો સમય થઈ ગયો છે. અને મને પણ જ્યારે મળે ને તો ક્યારેક એવું થાય પણ ખરું કે ભાઈ આવી જાય તો સારું. મારું નામ શેજાદ હોથી છે, હું સચિન સરના સ્ટુડન્ટ છું અને મારો ગોલ પર. વાહ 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 શેજાદજી, વેરી ગુડ. તો તમે અત્યારથી પ્રિપેર કરો, તમારો જે વિષય છે એ વિષયની પકડ અત્યારથી જમાવો, કન્ટેન્ટ મજબૂત કરો. બાકી બધું સચિનભાઈ છે અને પહોંચી જાઓ, એને જરૂર પહોંચી જાઓ. અને શરીફજી, બસ હું અહીં સ્વામિનારાયણ નગર, તમે NDC જામનગર કરશો ને, NDC જામનગર ગૂગલ મેપની અંદર, NDC જામનગર ગૂગલ મેપમાં કરજો તો આપણા ક્લાસીસની બધી વિગતો પણ આવી જશે. અને બિલકુલ, અને શરીફજી તમે તો ખાસ વિડીયો ચાલુ જ કરી દેજો, શોર્ટ ભણવું છે બસ, ન સમજાય તો બીજી વાર જુઓ, ત્રીજી વાર જુઓ, ભલે નહીં છઠ્ઠાનો હોય, આઠમાનો હોય કે દસમાનો હોય, આપણને સમજાઈ જાય તો ધોરણ ભૂલી જાઓ, આઠમું હોય, નવમું હોય, દસમું હોય, પણ એ કરો તો એ કરવાથી તમને બહુ મજા આવશે. તો થાક જ લાગવા નથી દેવો, થાક શેનો વળી ભાઈ, મજા જ આવતી હોય એમાં થાક શેનો, મજા કરવી છે અને રિયલ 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 મજા કરવી છે, તો એનો આનંદ આખો અલગ છે. એટલે મિત્રો મને ખૂબ રાજીપો છે કે તમે લોકો જે કંઈ જે પણ જગ્યાએ છો ત્યાં તમે સારીફ છો કે સોરી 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 સારીફજી, હા સારીફજી, તો સારીફજી ખૂબ રાજીપો. જો એક આપણી ગુજરાતી કેટલું સરસ છે, અંગ્રેજીમાં આ બધી મર્યાદાઓ છે, સ ને એસે કહેવાય ને સા ને એસે કહેવાય, ઘણી બધી. તમે ફુવા, માસા, કાકા, અદા, આ બધું જે છે એવું ગુજરાતીમાં છે, એમાં તો ખાલી એક અંકલ એટલે અંગ્રેજીની ઘણી મર્યાદાઓ છે. અરે હા, બિલકુલ, આવતીકાલે 2 વાગ્યા તમને બિલકુલ, ભલે આવે ભલે આવે. તો બધાને ગાઈડ કરવા છે, બધાને આગળ વધારવા છે. અને મને ભાર એટલે નથી કે આવા સચિનભાઈ જેવા બધા સપોર્ટમાં છે, કારણ કે આપણે કોઈને ને કોઈને ભલું કરવા નીકળ્યા છે. તો આવો, બધાનું ભલું થશે અને જ્ઞાનના માર્ગે તો બસ બધા આગળ વધતા રહે એવું આપણે જોવાનું છે. તો મિત્રો, જરા પણ થાક લાગવાનો નથી, આનંદ જ કરવાનો છે. બસ આનંદ કરતા રહીએ, આગળ વધતા રહીએ. ત્યારે થાક વિશે તો હું શું કહું, ખાલી એટલું જ કહેવાનું થાય કે થાક તે વળી શું હોય, થાક તે વળી શું હોય, એમ પ્રશ્ન થાય છે કે આ વળી આ થાક વસ્તુ શું છે, કે થાક તે વળી શું હોય જ્યારે સપના બહુ સ્પષ્ટ હોય. જી હા મિત્રો, જ્યારે આપણા સપના સ્પષ્ટ હશે ને, થાક જેવી વાત ન હોય. તો જેટલા લોકો આગળ વધ્યા છે ને એને પૂછજો કે એના સપના ઉપર બરોબર ધ્યાન દીધું છે અને દિવસ રાત મૈથા છે અને પછી સપના પૂરા કરીને જ જંપ્યા છે. આવો, આપણા જે કંઈ સપના છે એને પૂરા કરવા જ છે અને આનંદથી કરવા છે. Wish you all the best. આવજો.